ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા? સવારનું શાક બનાવ્યું, રોટલો બનાવ્યો, રોટલી બનાવી ને કેરીનો રસ. ફૂટી ગયો અત્યારના પોરમાં, ફૂટી ગયો હો. પણ છાશ પીવી? પીવી?
છાશ નહીં, રસ છે નહીં.
રસ જ તે.
તો પી લઉં થોડી.
પીવું હોય તો પીવો. પી જાવ ને રસ બધો. તો ચાલો, એક વાગી ગયો છે, તો યામિનીના પપ્પા આવી ગયા જમવા. જમવા નથી જવાનું બસ કે જમવા ને કાંઈ નહીં. સાસ આવી ગયું, ખાલી ડીશ લાવવાની છે. તો યામુને મૅગી ખાવી છે, તો ચાલો યામિની બેનની મૅગી બનાવી દેવી. તો યામુના મૅગી બનાવી દઉં છું. ભાગી યામુ તો મૅગી લઈ. મારે ખાવી છે, મને દેશ ને મૅગી. લાવો, બનાવી દઉં. આલે, તોડી નાખ, હું પાણી મૂકી દઉં હો. શાક બની રહ્યું છે ગલકાનું, ટમેટાનું, અને યામિનીને ખાવી છે મેગી, તો ચાલો બનાવી દઈએ. તો યામિનીને મેગી બનાવી દઉં છું, ખાવી હોય આવી જાય. એમી, મને ખાવા દઈશ મેગી કે નહીં? યામુ મને ખાવા દઈશ કે મેગી હો. બહુ શાક તીખું થઈ ગયું છે. બનાવવું પણ. તો યામિનીને મેગી ખાવી છે, તો મેગી બની ગઈ અને હવે યામુને છાશ પીવી છે, તો ફ્રીજમાં છાશ લેવા આવીશું. આમાં તો ઓલરેડી ગ્લાસ છે જ. અમારે દેશી ગામડાની છાશ. અમારું ફ્રીજ છે. હાલો યામિની, છાશ. તીખી નથી હો જરી કઈ તે મેગી.
તો ચાલો મિત્રો, હવે અમારે કપડાં હંકેલવા છે. યમીની તારે સીવી.
મમ્મી, કુલર જો.
હા, કુલર છે અમારું. પછી મારે એટલા કપડાં હંકેલવાના છે.
મમ્મી, મમ્મી, નાનું ઘર છે.
તો ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
Good night.
કાલના વિડીયોમાં મળી આવજો.
આજો.
Bye.
Bye.
Good night.
Good night.